નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો, આજે હું તમને એક એવી ભૂલ વિશે વાત કરીશ જે આપણામાંથી નેવું ટકા ખેડૂતોએ જીવનમાં ક્યારેક ને ક્યારેક કરી જ હોય છે. આપણે બધા વિચારીએ છીએ કે એકવીસ દિવસે પાણી આપી દીધું, બસ હવે ઘઉં તૈયાર. પણ હકીકત શું છે? સૌથી મોટો ખેલ તો એ છે કે પહેલું પાણી ક્યારે આપો છો. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે પહેલું પાણી જો ત્રણથી ચાર દિવસ ખોટા સમયે આપશો, તો સીધા પચીસથી ત્રીસ ટકા ઉપજ ગુમાવી બેસશો. પણ ચિંતા નહીં, આજે તમને સંપૂર્ણ વિજ્ઞાન એકદમ સરળ ભાષામાં સમજાવીશ, તેથી તમે ખેતરમાં સીધું અપ્લાય કરી શકો છો. પહેલા એક નાનકડી વિનંતી, આ વિડિયો મહેનતથી બનાવ્યો છે, તો પ્લીઝ સબ્સ્ક્રાઈબ કરી દેજો, જેથી આવતા બધા ખેતીવાડી વિડિયો સૌ પ્રથમ તમને મળે. અને કોમેન્ટમાં જરૂર લખજો, તમારી જમીન કઈ છે? રેતાળ, દોમટ કે કાળી? ચાલો હવે શરૂ કરીએ. ભાઈઓ અને બહેનો, એકવીસ દિવસે પાણી આપવું આ કોઈ ફિક્સ નિયમ નથી. કેમ? કારણ કે રેતાળ જમીનમાં પાણી ઝડપથી નીચે ઉતરી જાય છે, એટલે ત્યાં વહેલું પાણી આપવું પડે. કાળી જમીનમાં પાણી લાંબો સમય ટકે છે, એટલે ત્યાં થોડું મોડું પાણી આપવું યોગ્ય છે. એક જ પાણીમાં સાત આઠ દિવસનો ફરક આવી શકે છે, માત્ર જમીનના પ્રકારને કારણે. આથી હવેથી કેલેન્ડર નહીં, તમારું ખેતર શું કહે છે એ જુઓ, પછી પાણી આપવાનો સમય નક્કી કરો. પહેલું પાણી, તાજમૂળનું પાણી, વીસથી પચીસ દિવસ. ભાઈઓ, આ પાણી સૌથી વધુ મહત્વનું છે. આ જ નક્કી કરે છે કે એક ઝાડમાંથી કેટલી ડાળી નીકળશે. જો જમીન રેતાળ હોય તો લગભગ અઢારથી વીસ દિવસે પહેલું પાણી આપો. જો જમીન કાળી હોય તો લગભગ પચીસથી અઠ્યાવીસ દિવસે પહેલું પાણી આપો. અને યાદ રાખજો, આ પહેલું પાણી હંમેશા હળવું આપવો. વધારે પાણી આપશો તો ઝાડનું ગળું દબાઈ જશે, મૂળિયાને ઓક્સિજન ઓછો મળશે અને છોડ સ્વસ્થ રહેવાને બદલે રોગી જશે. બીજું પાણી, ડાળી વધારવાનો સમય, ચાલીસથી પિસ્તાળીસ દિવસ. આ સમયે તમારા ઘઉં જોરશોરથી ફૂટવા માંડે છે. જેટલી વધારે ફૂટ, એટલી વધારે દુંડી અને એટલી વધારે કુલ ઉપજ. રેતાળ જમીન માટે લગભગ પાંત્રીસથી આડત્રીસ દિવસે બીજું પાણી આપો. કાળી જમીન માટે લગભગ પિસ્તાળીસથી અડતાળીસ દિવસે બીજું પાણી આપો. એક સિમ્પલ ટેસ્ટ યાદ રાખજો. બપોરે ખેતરમાં જાઓ, જો પાંદડા થોડા વળેલા દેખાય તો સમજી લો કે છોડ પર પાણીની તાણ છે અને તરત પાણી આપવું જોઈએ.
ત્રીજું પાણી, ઊંચાઈ અને દુંડીની સ્થાપના, સાહીઠ પાંસઠ દિવસ. આ સમયે ઘઉંનું ઝાડ ઊંચું થવાનું શરૂ કરે છે અને દુંડીમાં દાણાની સંખ્યાનો આધાર અહીંથી જ બંધાય છે. જો આ સમયે પાણી ઓછું પડે તો દુંડી નાની, પાતળી અને હલકી રહી જાય છે અને કુલ ઉપજ પર સીધી અસર પડે છે. જેથી ત્રીજું પાણી સાહીઠ પાંસઠ દિવસના સમયગાળે આપી દેવું. ચોથું પાણી, દૂધાવસ્થા, એંસીથી પંચ્યાસી દિવસ. ભાઈઓ, આ પાણી ઉપજનો નિર્વાણ બિંદુ છે, કારણ કે આ સમયે દુન્નીમાં ભરાવ શરૂ થાય છે, એટલે દાણા દૂધિયા બનવા લાગે છે. જો આ સમયે પાણી ઓછું પડે તો શું થાય? દુંડી અધૂરી રહે છે, દાણા અધકચરા રહે છે, વજન વીસથી પચીસ ટકા સુધી ઘટી જાય છે. ક્યારે આપો? રેતાળી જમીનમાં પંચોતેરથી એંસી દિવસે, કાળી જમીનમાં એંસીથી પંચ્યાસી દિવસે. આ પાણી મધ્યમ માત્રામાં આપો. ઘણી ખેડૂતો અહીં ભારે પાણી આપી દે છે અને દાણા ઢીલા થઈ જાય છે અથવા પાક લેપી થઈ જાય છે. આથી પાણી આપો બસ એટલું કે જમીન ભીની રહે, પલોડા ન થાય. પાંચમું પાણી, દાણા ભરાવનું પાણી, પંચાણુંથી એકસો પાંચ દિવસ. આ પાણી છોડ માટે ખોરાક જેવું છે. આ સમયે દુંડીમાં દાણા મોટા અને ગોળ થવા લાગે છે. જો પાણીની કમી રહે તો દાણા ખોખરા થઈ જાય છે, જેથી વજન ઘટે છે અને ઉપજમાં મોટો ઘટાડો થાય છે. તો પાણી ક્યારે આપો? રેતાળ જમીનમાં નેવુંથી પંચાણું દિવસે, કાળી જમીનમાં સોથી એકસો પાંચ દિવસે આપવો. છઠ્ઠું પાણી, પાકવાની નાજુક સ્થિતિ, એકસો પંદરથી એકસો પચીસ દિવસ. આ પાણીની દરેક ખેતરને જરૂરી નથી, પણ અમુક જમીનમાં, ખાસ કરીને રેતાળ અને દોમટ જમીનમાં અંતિમ સમયે પાણીની કમી થાય છે અને દાણા સારો ભરાવ લીધો હોવા છતાં સુકાઈને પાતળા થઈ જાય છે. જો તમને જમીનમાં તિરાડો દેખાય, પાંદડા સુકાઈ જવા લાગે અને દુંડી તરફથી સૂકી હવા આવે, તો સમજી લો કે એક હળવું પાણી જરૂરી છે. છેલ્લું પાણી ક્યારે આપવું? રેતાળ જમીન એકસો દસથી એકસો પંદર દિવસે આપવું. દોમટ જમીનમાં એકસો પંદરથી એકસો વીસ દિવસે. કાળી જમીન સામાન્ય રીતે જરૂર નથી, પણ જો પવન, ગરમી વધારે હોય તો એકસો વીસથી એકસો પચીસ દિવસે બહુ હળવું પાણી આપો. આ પાણી ખૂબ હળવું આપવું. વધારે પાણી આપી દીધું તો પાક લીલો થઈ જશે અને કાપણી દસથી બાર દિવસ મોડું પડી જશે.